રાજકોટ જેતપુરમાં પોલીસની ખોટી ઓળખ આપનાર શખ્સ ઝડપાયો. ફરિયાદીને જેતપુર સિટી પીઆઈ અને પીઆઈનો રાઇટર બોલું છું તેવું કહીને પોલીસની ખોટી ઓળખ આપનારો ઝડપાયો હતો. ફરિયાદીને ફોન કરીને વ્યાજે રૂપિયા આપો છો તેવું કહી પોલીસ સ્ટેશન બોલાવ્યા. આરોપી પોલીસનું ખોટું નામ આપી પોલીસના નામથી લોકોને ડરાવી ધમકાવીને પૈસા ઉઘરાવતો હતો. જેતપુર સિટી પોલીસે પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણની ધરપકડ કરી છે. સિટી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?